નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ભલે તમે માનો કે ના માનો પણ આવતા મંગળવારથી આ રાશિવાળા લોકોનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. ચાર ચાર બંગડીવાળી ગાડી લઈને ફરવા નીકળશો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે અપ્રત્યાશિત રૂપથી ખૂબ જ ખર્ચ થઈ શકે છે. તમે કોઈ એવી વસ્તુની ખરીદી કરી શકો છો જેની તમારે જરૂરિયાત નહીં હોય. વધારે તણાવ મહેસૂસ કરી રહ્યા છો તો બાળકો સાથે વધારે સમય પસાર કરવો. તેમનું પ્રેમાળ સ્મિત તમારી બધી જ પરેશાનીઓને સમાપ્ત કરી દેશે. આજે તમારો કિંમતી સમય તમારા પાર્ટનરને આપવો. તમારા પાર્ટનરને તેની વધારે જરૂર હશે. આજના દિવસની શરૂઆતમાં પરિવારમાં ઉદાસીનતા રહેશે, પરંતુ સાંજ સુધીમાં બધું જ સારું થઈ જશે. તમારા જીવનસાથીના સ્વભાવમાં ક્રોધની માત્રા વધારે રહી શકે છે. અપ્રત્યાશિત રૂપથી ધન લાભ થવાની સંભાવના વધારે રહેલી છે. કોઈ આધ્યાત્મિક ગુરુ કે વડીલ તમારી મદદ કરી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમારે તમારી જવાબદારીઓ સ્વીકારવી પડશે. સખત પરિશ્રમથી જ લાભ મળશે. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. સ્વજનો તરફથી અપેક્ષિત સહયોગ નહીં મળી શકે. કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડી શકે છે. ઘણા દિવસોથી ચાલી રહેલી પરેશાનીઓનો રસ્તો મળી શકે છે. કરિયર પ્રમાણે આજનો દિવસ અનુકૂળ અવસર પ્રદાન કરવા વાળો રહેશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. નોકરીમાં ઓફિસરોનો સહયોગ મળશે, પરંતુ સ્થાન પરિવર્તન થવાની સંભાવના રહેલી છે. વિદ્યાર્થીઓને વિદ્યા પ્રાપ્તિમાં સફળતા મળશે. મધુર વ્યવહારથી બધા લોકોનું દિલ જીતી શકો છો. આશા નિરાશાના મિશ્રિત ભાવ મનમાં રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમને પૈસાની સાચી યોજના બનાવવાનું સારું પરિણામ મળવાનું છે. નોકરીમાં ઓફિસરો તરફથી મતભેદ થઈ શકે છે. તમારું પારિવારિક જીવન સુખમય રહેશે. ઈચ્છા વિરુદ્ધ કોઈ પણ વધારાની જવાબદારી મળી શકે છે. મિત્રો તરફથી વૈચારિક મતભેદ થઈ શકે છે, પરંતુ કોઈ બીજા સ્થાન પર જવું પડશે.
ક્યાંકથી આશ્ચર્યજનક રૂપથી પૈસા મળશે, જેનાથી તમે કોઈ મોટું ઉધાર ચૂકવી શકો છો. તેનાથી તમને ઘણી બધી માનસિક શાંતિ મળશે. લાંબા સમય બાદ તમે ભરપૂર ઊંઘની મજા લઈ શકશો. ત્યારબાદ તમે પોતાને શાંત અને તરોતાજા મહેસૂસ કરશો. ઘરેલું કામકાજ તમને વધારે સમય વ્યસ્ત રાખશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારી યાત્રા મનોરંજક રહેશે. શારીરિક કષ્ટ સંભવ છે. તમારે ધીરજ અને સંયમ રાખવું. લંબિત અધૂરા કાર્ય પૂરા થશે. વિત્તીય પક્ષ સુધરશે. અંગત સંબંધ સહાયક રહેશે. સંગીત પ્રત્યે આકર્ષિત રહેશો. એજ્યુકેશનમાં સારા પરિણામ મળશે. કોઈ મોટી યોજના અને વિચારો પર તમારું ધ્યાન આકર્ષિત થઈ શકે છે. કોઈ પણ પ્રકારનું રોકાણ કરવા પહેલાં તે વ્યક્તિ વિશે સારી રીતે તપાસ કરી લેવી. ભાગદોડ થઈ શકે છે અને તેનું સંપૂર્ણ સકારાત્મક ફળ તમને મળશે. આજે પારિવારિક સમસ્યાથી મન વિચલિત થઈ શકે છે. પૈસાને લઈને કોઈ સમસ્યા હતી તો તે આજે સમાપ્ત થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમે તમારા બધા જ કામ કરવામાં ઘણા હદ સુધી સફળ રહેશો. કાગળના કામ પૂરા થઈ જશે. રોકાણની બાબત પર ધ્યાન આપવું પડશે. પારિવારિક જવાબદારીઓમાં વ્યસ્ત રહેશો. જે લોકો પોતાના કરિયર વિશે વિચારી રહ્યા છે, તેમને આજે તે અવસર મળી શકે છે અને તે પોતાના કરિયરની શરૂઆત કરી શકે છે. નસીબની ભૂમિકા સારી રહેશે અને તે તમારા માટે એક આશીર્વાદ સમાન રહેશે, પરંતુ નસીબને તમારા જીવનનો આધાર ના બનાવવો. જે તમને તમારી મહેનત તમને આપી શકે છે, તે નસીબ આપી શકતું નથી. પ્રેમી કપલને કઠિન પરીક્ષા કે વિરોધમાંથી પસાર થવું પડશે અને અનૈતિકતાથી બચવું પડશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે રચનાત્મક કાર્યમાં રુચિ વધશે. નોકરીમાં અમુક સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તેનું જલ્દી નિદાન પણ થઈ જશે. અભ્યાસમાં મન ઓછું લાગશે. વધારે પડતી ખાણીપીણી તમારા સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે. આત્મવિશ્વાસ વધશે. જોખમવાળા નિર્ણયો ના લેવા. પરિવારમાં વડીલોના સ્વાસ્થ્યની ચિંતા થઈ શકે છે. આજે નવા કામ શરૂ ના કરવા. લેખકો અને કલાકારો માટે સમય અનુકૂળ રહેશે. ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. તેમ છતાં પણ બપોર બાદ તમારી ચિંતામાં વધારો થશે અને ઉત્સાહ ઓછો થશે. સંવેદનશીલતામાં વધારો થશે. મિત્રો સાથે પ્રવાસનું આયોજન કરી શકશો અને સાથે જ આર્થિક બાબતમાં પણ કાર્ય કરશો.
તુલા રાશિની વાત કરીએ તો આજે તમને તમારા જીવનસાથીની ઈચ્છાઓ વિશે થોડી નવી માહિતી મળશે, જેના લીધે તમારા સંબંધોમાં નવો વળાંક આવશે. ભાગીદારી રસપ્રદ રહેશે પરંતુ ખર્ચાળ હશે. તમે મહત્વપૂર્ણ લોકોના સંપર્કમાં આવશો, જે તમને તમારી કારકિર્દી અથવા કાર્યકારી સ્થિતિ બનાવવામાં મદદ કરશે. કોઈ પણ કામને નાનું ના સમજવું. નવા સંબંધોની નિકટતા તમારા માટે ફાયદાકારક રહેશે. યાત્રા દરમિયાન તમે નવી જગ્યાઓ વિશે જાણી શકશો અને મહત્વપૂર્ણ લોકોને મળશો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. આજે તમને માન સન્માન મળશે. વેપારીઓને આજે વધારે નફો થશે. અભ્યાસમાં રુચિ રહેશે. કામના ક્ષેત્રમાં તમને સફળતા મળશે. સ્ત્રીનો સહયોગ મળી શકે છે. મન શાંત અને પ્રસન્ન રહી શકે છે. નોકરી ધંધાની સ્થિતિ સારી રહેશે. તમને તમારી મહેનતનું ફળ ટૂંક સમયમાં જ મળશે, જેના પર તમારો અધિકાર છે. તમારા મનમાં ખુશી અને ઉત્સાહનો અહેસાસ રહેશે. આત્મવિશ્લેષણ અને સાંસારિક વાતો માટે તમારા મનને અનુશાસન આપવાથી તમને તણાવ અથવા ચિંતામાંથી બહાર આવવામાં મદદ મળશે. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લઈને આવશે. કોઈ જૂના પ્રોજેક્ટ કે કાર્યની શરૂઆત કરવા માટે હાલનો સમય શુભ છે. તમારા વર્તનમાં આક્રમકતા જોવા મળી શકે છે. તમારા લગ્નજીવનમાં સંઘર્ષ કરવો પડી શકે છે. ધન લાભ થશે. આજે તમે મનોરંજન અને આમોદ પ્રમોદમાં ડૂબેલા રહેશો. કોઈ કિંમતી વસ્તુની ખરીદી કરી શકો છો. ઘરેલું સમસ્યાઓનો ઉકેલ આવશે. તમે તમારી મહત્વપૂર્ણ યોજનાઓ અથવા કાર્યોને પૂર્ણ કરવાની તૈયારીમાં હોવાના કારણે ખૂબ જ ખુશ થશો. આરામની શોધમાં તમે ટૂંકી યાત્રાઓ પર જઈ શકો છો. જીવનને વધારે સારી રીતે જુઓ. પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. મકર રાશિની વાત કરીએ તો જો આજે કોઈ પ્રસ્તાવ સારા સમયગાળા માટે તમારી સામે આવે તો પણ તમે તેનો સ્વીકાર કરી શકો છો. કોઈ અંગત બાબતમાં બીજાની સલાહ લેવામાં અચકાશો નહીં. જો કોઈને ગેરમાર્ગે જઈ રહ્યું હોય તો તમે તેના પર નજર રાખી શકો છો.
ગભરાશો નહીં અને કાળજીપૂર્વક સમજો અને સમયસર તકનો લાભ લો. કામના સ્થળ પર મુશ્કેલ કામનો સામનો કરવો પડી શકે છે. શૈક્ષણિક સ્તરે નોટોની આપ લે મહત્વપૂર્ણ રહેશે. આજે કરવામાં આવેલા દરેક કામમાં તમને સફળતા મળશે. આજે તમારી લાગણીઓમાં વહી જવાની અપેક્ષા થોડી વધારે રહેલી છે. કોઈ પણ કામ કરવા માટે સમજી વિચારીને નિર્ણય લેવો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે તમારા કરિયરને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. કોઈ પણ નિર્ણય લેતા પહેલા શાંત મનથી વિચારી લેવું. ઉત્સાહ અને તકેદારીની ગુણવત્તા કોઈપણ કાર્યને વધારે સારી રીતે પૂરું કરવામાં તમારી મદદ કરશે. કોઈ મોટી યોજનાઓ અને વિચારો પર તમારું ધ્યાન આકર્ષિત થઈ શકે છે. મિત્રો સાથે મુલાકાત થશે. તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. તમને ભાગદોડનો લાભ મળશે. તમારી રચનાત્મક શક્તિઓમાં વધારો થશે. વેપારમાં કોઈનો સહયોગ મળી શકે છે, પરંતુ તમારી અને પરિવારની આવક અને ખર્ચાઓનું ખાસ ધ્યાન રાખો. જીવનસાથીનો સહયોગ મેળવવા માટે તમારે તમારા સંબંધોને મધુર રાખવા પડશે. મીન રાશિની વાત કરીએ તો આજે તમારા દુશ્મનો તમને નીચું બતાવવાના પ્રયાસ કરશે, પરંતુ સફળ થઈ શકશે નહીં. તમારી પાસે માર્ગદર્શન આપવાની અપાર ક્ષમતા છે, જે તમને ભવિષ્યમાં આગળ વધવામાં મદદ કરશે. અધૂરા કામને તમે ઝડપથી પૂરા કરી શકશો. દરેક લોકો સાથે મીઠી ભાષામાં તમે વાત કરશો તો તમને તેનો જરૂર લાભ થશે. તમારા વ્યવસાયમાં લાભ થશે. તમારા સામાજિક સંબંધો વધારે મજબૂત બનશે. સફળતાના નવા કીર્તિમાન સ્થાપિત કરશો. તમે તમારી મહેનતથી આવકના સાધનો વધારવામાં સફળ થશો. ક્રોધ પર નિયંત્રણ રાખશો તો તમારા કામ બગડી શકે છે. બિનજરૂરી કામમાં સમય બગાડશો નહીં. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.